આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, કુદરત નાનું એવું દુઃખ આપણને આપે તો શા માટે દુઃખી થવું? મિત્રો, કુદરત આપણને ક્યારેક આપણને દુઃખ આપે છે. શું કામ આપે છે એની વાત આપણે અત્યારે ચર્ચવી નથી, પણ જો નાખે તો આપણે એને સહન કરવાની ભૂમિકામાં સ્વીકારી લેવું જોઈએ. અને આ વાતને બતાવવા માટે મારે એક મુસ્લિમ સંત લુકમાન વિશેની વાત કરવી છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે, જ્યારે ગુલામીની પ્રથા હતી ત્યારે એક ધનાઢ્ય માણસને ઘરે લુકમાન એક ગુલામ તરીકે રહેતા હોય છે. અને આપણને ગુલામીની ભૂમિકા તો લગભગ ખબર નથી. ગુલામીની ભૂમિકા એવી હતી કે કોઈ પણ માણસ જો એના ઘરે રહે તો એ જે શેઠ કે કોઈ માણસ હોય એ જે કહે એ પ્રકારે એને કામ આપવું જોઈએ. એને માટે કોઈ નિયમ નથી કે કયા પ્રકારનું કામ આપવું. ગુલામની ભૂમિકાના સંદર્ભમાં આ વાતને હું વધારે ઊંડાણમાં નથી લઈ જવા માગતો, પણ મારે એમ કહેવું છે કે એ લુકમાન બહુ પહેલાં જ્યારે નાના હતા ત્યારે ખરેખર એક ધનાઢ્યને ત્યાં એ પોતે ગુલામ હતા. પહેલેથી જ એનું મન ખૂબ કુદરતમય હશે અને એ અનુસંધાને એ ત્યાં કામ કરતા હતા. કોઈ એક વખત એના જે શેઠ હતા એ શેઠ એને એમ કહે છે કે તમે કાકડી લાવો ગામમાંથી. કાકડી લાવે છે અને જેવી કાકડી લે છે એટલે કાકડી એ જે એના શેઠ હતા એ શેઠ મોઢામાં મૂકે છે અને એ કાકડી કડવી હોય છે, એ ખાઈ શકે એમ નહોતા, બહુ કડવી હતી. એટલે તરત જ એના શેઠે એમ કીધું કે આ બધી જ કાકડી લુકમાનને કીધું કે તમે ખાઈ જાઓ, તું ખાઈ જા. એટલે લુકમાને એ કાકડી મોઢામાં નાખી, મોઢામાં નાખી એટલે એકદમ કડવી હતી, ખાઈ શકાય નહીં એટલી કડવી હતી. પણ તેમ છતાં પણ એના જે બોસ હતા, એના શેઠ હતા, એણે એમ કીધું કે તું ખાઈ જાય એટલે કોઈ પણ જાતના ઓલા વગર એને ખાઈ જવી પડે. એક પછી એક જે 4, 5, 6 કાકડી હતી એ લુકમાન ખાઈ જાય છે. ત્યારે પેલા શેઠ એમ કહે છે કે તને કડવી નથી લાગતી? ત્યારે લુકમાન એમ કહે છે કે મને કડવી લાગે છે, જરૂર કડવી લાગે છે, પણ તમે મારા શેઠ છો અને તમે મને એમ કીધું કે આ કાકડી તારે ખાઈ જવાની એટલે મારે ખાઈ જવાની. તો કે તું કડવી છે એમ તું ન કહી શક મને? તો કે મારે એવું ન કહેવાય. ત્યારે એ એમ કહે છે શું કામ ન કહેવાય? ત્યારે એણે એમ કીધું કે તમે મને કાયમ માટે સારું સારું જમવાનું આપો છો, એકદમ સારું આપો છે. ગુલામ તરીકે પણ મને બહુ સારું જમવાનું મળે છે, પણ કોઈક વખત, એકાદ વખત તમે આ કડવી કાકડી મને ખાવાનું કયો તો મારે ખાઈ જવી જોઈએ. મારે એવી નાના એવા દુઃખ માટે ચિંતા ન કરવી જોઈએ. ત્યારે એ લુકમાન જે બહુ નાના હતા એણે જે વાત કરી એ વાત ઉપરથી પેલા શેઠના મનમાં એક ચોક્કસ પ્રકારનો સિદ્ધાંત નક્કી થયો. એના મનમાં વિચાર શરૂ થયા કે આપણે જો કુદરત આપણને કાયમ સારું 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 આપે છે, સારું જમવાનું આપે છે, સારા કપડાં આપે છે, સારું રહેવાનું ઘર આપે છે, અને કોઈક વાર આપણને કોઈ દુઃખ આપે, લુકમાનને જેમ કડવી કાકડી આપી, તો એ લુકમાન એની પોતાની કોઈ પણ ફરિયાદ વગર એ કાકડીને ખાઈ ગયા. તો આપણે સૌએ, એના શેઠના મનમાં વિચારે છે કે આપણે સૌએ પણ કુદરત જો આપણને કોઈ પણ પ્રકારનું દુઃખ નાખે તો એ આપણે સ્વેચ્છાએ ખાઈ લેવી જોઈએ, કારણ કે કાયમ માટે આપણને સારું આપે છે, એને માટે ફરિયાદ પણ કરવાની જરૂરિયાત નથી. પણ એ શું કામ આપ્યું છે દુઃખ, શું કામ આપણને કીધું છે, એનો કોઈ વિચાર પણ કર્યા જરૂર નથી. આપણે તો એક જ વાત છે કે કુદરત કાયમ માટે જો સારું આપતા હોય તો કોઈને કોઈ કારણસર આપણને તૈયાર કરવા માટે, આપણી માનસિક તાકાત વધારવા માટે, આપણા સંઘર્ષને વધારે તાકાતવાળો બનાવવા માટે કુદરત નાના મોટા દુઃખ આપે, તો એની સામે ફરિયાદ શું કામ? શું કામ આપણે એની તકલીફ માટે કુદરતને ફરિયાદ કરવી? લુકમાન જે રીતે એકદમ કડવી કાકડી કે જે ખરેખર કોઈ ખાઈ શકે નહીં, એ બધી જ કાકડી ખાઈ ગયા, કારણ કે એને કાયમ માટે સારું જમવાનું મળતું હતું. જ્યારે આપણને કાયમ માટે કુદરત સારું જ્યારે આપે ત્યારે નાની એવી પરિસ્થિતિ નબળી પડે, નાનું એવું દુઃખ આપણને પડે, ત્યારે કુદરતની સામે ક્યારેય ફરિયાદ ન કરવી. એ વાત આ વાર્તા એટલે કે લુકમાન બહુ મોટા સંત થયા પછી, પહેલાં તો નાના હતા, ગુલામ હતા, અને પછી એ મુસ્લિમ પંથની અંદર બહુ મોટા સંત થયા. એના અનુસંધાનમાં મેં એક ચોક્કસ સિદ્ધાંતની ભૂમિકાને સમજાવવા માટે મેં આ એક વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.